તો મિત્રો, તમને થશે કે આ વળી શું છે? તો ચાલો આપણે શું બનાવીએ છીએ એ જોઈ લઈએ. એની માટે આપણે સૌથી પહેલાં લઈશું, કઈ બે વસ્તુ છે તમે જોઈ શકો છો ને, મેથી અને કાશ્મીરી મરચું. હવે આપણે અહીંયા આગળ athananosambhar બનાવવા જઈ રહ્યા છે. એની માટેનું મેઝરમેન્ટ બોલું છું, એ ખાસ ધ્યાન રાખીને સાંભળી લો. અહીંયા આગળ મેં 250 ગ્રામ મેથી લીધી છે, 200 ગ્રામ કાશ્મીરી લાલ મરચું લીધું છે અને 50 ગ્રામ મીઠું અને સાથે 4 ટેબલ સ્પૂન હિંગ લઈએ છીએ. હવે એની માટે આપણે સૌથી પહેલાં મેથીને મિક્સરમાં ક્રશ કરી લઈશું, પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા આગળ આપણે મેથીને પલ્સ મોડ પર ક્રશ કરવાની છે, જો આ રીતે. અને સૌથી પહેલાં આપણે એને મેદાની ચાળણીથી ચાળી લઈશું, કે જેથી કરીને મેથીનો જે લોટ નીકળે એ બધો આપણે ચાળીને કાઢી લઈએ અલગથી, કે જેથી બહુ કડવાટ ના આવે એટલા માટે. અને ત્યારબાદ આપણે એને ચોખા ચાળવાની ચાળણીથી ચાળીશું. બજારમાં મેથીના કુરિયા તો તૈયાર મળતા જ હોય છે, પણ એમાં મિલાવટ હોય તો એના કરતાં બેટર છે કે આટલા સરળતાથી જો ઘરે બની જાય તો આપણે કુરિયા પણ ઘરે જ બનાવી લેવા વધારે સારું રહેશે. હવે આપણે એને આ રીતે ચાળી લેવાનું છે. જો તમે જોઈ શકો છો ને આપણા કુરિયા. હજુ આ જે મેથી રહી છે એને ફરી એક વખત મિક્સરમાં ફેરવી લઈશું આપણે અને એને ફરી વખત આ રીતે ચાળી લઈશું. અને આ વખતે પણ તમારે જો મેદાની ચાળણીથી ચાળીને લોટ અલગ કરવો હોય તો તમે કરી શકો છો. મેં અહીંયા ઘડી નથી કર્યો. આ રીતે જ્યાં સુધી આપણું મિશ્રણમાંથી કુરિયામાંથી નીકળતું બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સરમાં ક્રશ કરવાનું છે અને ફાઇનલી બધું ચડાઈ જાય ત્યાં સુધી આપણે ક્રશ કરવાનું છે. તો જો આપણા મેથીના કુરિયા એકદમ સરસ રેડી છે ને, તમે જોઈ શકો છો ને. હવે આપણે એમાંથી athananosambhar બનાવીએ. એની માટે સૌથી પહેલાં તો આપણે જે આ કુરિયા લીધા છે એને બધા એક સાઈડે કરી લઈએ, ઢગલી એની કરી દઈએ. હવે અહીંયા આગળ 200 ગ્રામ મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, એની પણ એક ઢગલી કરી લઈશું. 50 ગ્રામ આપણે મીઠું લીધું છે, એની પણ એક ઢગલી કરી લઈશું સાથે. આ રીતે આટલા સરળતાથી મેથીનો સંભાર ઘરે બની જતો હોય તો બજારમાંથી લાવવાની શું જરૂર પડે. હવે અહીંયા આગળ 4 ટેબલ સ્પૂન આપણે હિંગ લીધેલી છે, એને આપણે અહીંયા આગળ મૂકી દઈશું, એની પણ એક ઢગલી કરી લઈશું. અહીંયા આગળ મેં બીજી હિંગ થોડી સાઈડે રાખેલી છે. આ 4 ટેબલ સ્પૂન છે, એમાંથી 3 ટેબલ સ્પૂન મેં અહીંયા મૂકી છે, 1 ટેબલ સ્પૂન સાઈડે રાખીશ આપણે. હવે તેલનો વઘાર કરી લઈશું આપણે. અહીંયા આગળ તેલનું પ્રમાણ થોડુંક આપણે આગળ પડતું રાખવાનું છે, કારણ કે સંભારમાં જેટલું સરસ તેલ હશે ને એટલો સંભાર મજા આવશે આપણને. અને મેં અહીંયા આગળ 250 ગ્રામ મેથી લીધી છે. તમે ઈચ્છો તો એની સામે 200 ગ્રામ મેથી અને 100 ગ્રામ રઈના કુરિયા કરીને પણ લઈ શકો છો સંભાર બનાવવા માટે. હવે જો મારો વીડિયો થોડો સ્કીપ થઈ ગયો છે, સોરી એની માટે. સૌથી પહેલાં તો ખરેખર આ વઘાર છે તે આપણે મેથીના કુરિયામાં જ એકલો રેડવાનો છે, પણ મારો એ ભાગ સ્કીપ થઈ ગયો છે એટલે હું તમને ખાલી બોલીને કહી દઉં છું કે ગરમ ગરમ વઘાર આપણે મેથીના કુરિયામાં જ એડ કરવાનો છે. એમાં મિક્સ કરી લીધા પછી આપણે મીઠું, હિંગ અને મરચું બધું પ્રોપરલી આ રીતે મિક્સ કરી લઈશું.
જો, આપણો મેથીનો સંભાર રેડી છે એકદમ. હવે ક્યાં અઘરું લાગ્યું તમને? આટલી સરળતાથી બની જતો હોય તો ખરેખર અથાણાની સિઝનમાં આ સંભાર ઘરે બનાવીએ તો તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. અને જો હેલ્થ પર્પઝથી ખાતા હોય તો તમે ઘરમાં આવો બનાવીને રાખ્યો હોય તો રોટલી ભાખરી સાથે પણ કહી શકો, ખૂબ જ મજા આવશે. મારી ચેનલ લાઇક કરવાનું ના ભૂલશો. Thank you.